વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ પ્રવેશોત્સવના બીજા દિવસે બનાસકાંઠાના થરાદ તાલુકાના લોઢનોર, ભુરીયા અને લખાપુર ખાતેથી બાળકોને શાળામાં પ્રવેશ કરાવ્યો હતો. અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ બાળકોને શિક્ષણ કીટ આપી કુમકુમ તિલક સાથે આવકાર્યા હતા. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય અને પ્રાર્થના થકી કરાઈ હતી. અધ્યક્ષશ્રીએ બાળકો સાથે સંવાદ કર્યો હતો અને વાલીઓને શિક્ષણ માટે કામ કરવા આહવાન કર્યું હતું. અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે ગુજરાત શિક્ષણ ક્ષેત્રે આગળ વધે અને પ્રથમ હરોળમાં આવે તે માટે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ ગુજરાતના મુખ્યમંત્રી કાળ દરમિયાન શિક્ષણ ક્ષેત્રે ક્રાંતિ કરી. કન્યા કેળવણી કાર્યક્રમ દ્વારા તેમણે દીકરીઓને શિક્ષણ તરફ પ્રેરિત કરી તો શાળા પ્રવેશોત્સવ દ્વારા એક પણ બાળક શિક્ષણ વગરનું ન રહે તે સુનિશ્ચિત કર્યું છે. વડાપ્રધાને શ્રીએ મેરિટ આધારિત શિક્ષકોની ભરતી, તેમના પગાર ધોરણમાં સુધારો અને શાળાઓને માળખાકીય સુવિધા સભર બનાવી આ ત્રણ પાયા મજબૂત થતાં ગુજરાત શિક્ષણ ક્ષેત્રે અગ્રીમ હરોળમાં આવ્યું છે. તેમણે જણાવ્યું કે રાજ્ય સરકારશ્રીના પ્રયત્નોથી શિક્ષણ ક્ષેત્રે ગુજરાતે આજે આગવું સ્થાન ધરાવે છે. સરકારે આજે છેવાડાના ગામડામાં મફત શિક્ષણ પહોંચાડ્યું છે. રાજ્ય સરકારે વિદ્યાર્થીઓનો ડેટાબેઝ તૈયાર કરીને ડેશબોર્ડ તૈયાર કર્યું છે, જેના થકી છેવાડાના વિદ્યાર્થીઓનું પણ યોગ્ય મૂલ્યાંકન થઈ શકે છે. તેમણે વાલીઓને જણાવ્યું હતું કે પોતાના બાળકને આગળના ભવિષ્ય માટે કઈ રીતે તૈયાર કરવું તે આપણા હાથમાં હોય છે. બાળકોને નાનપણથી સંસ્કાર સાથે યોગ પ્રાણાયામ કરતા શીખવાડવા જોઈએ. સૌ કોઈએ સાથે મળીને વ્યસન મુક્તિ માટે કામ કરવું જોઈએ. આજે માહિતી અને ટેકનોલોજીનો યુગ છે, ત્યારે બાળકોને પોતાની જિજ્ઞાસા અને રસ રુચિ અનુસાર યોગ્ય શિક્ષણ આપવું જોઈએ. અધ્યક્ષશ્રીએ જણાવ્યું કે આજે દેશની દીકરીઓ તમામ ક્ષેત્રે આગળ વધી રહી છે. પોલીસ અને સૈન્ય જેવા ક્ષેત્રોમાં પણ દેશની દીકરીઓ આત્મનિર્ભર બની છે. આજે ઓપરેશન સિંદૂરથી લઈને નાસા સુધી દીકરીઓએ દેશને ગૌરવ અપાવ્યું છે, ત્યારે અંધારાથી અજવાળા તરફ આગળ વધતા શિક્ષણ ખૂબ જ મહત્વનું છે. અધ્યક્ષશ્રી અને મહાનુભાવના હસ્તે વૃક્ષારોપણ કરાયું હતું તથા ગ્રામજનો સાથે અને લોકો સાથે ચર્ચા પણ કરવામાં આવી હતી.
દેશ આ જ્ઞાનમાં આગળ, કયા દેશની પાસે આ ટેકનોલોજી વધારે, એની પાસે અર્થતંત્ર વધારે મજબૂત થઈ જાય છે. હું આ વાત ભુરિયા ગામની અંદર તમને એટલા માટે કહું છું કે નવી પેઢીના દીકરા દીકરીઓ છે, એમના મનની અંદર આ વાત ખુલવી પડે અને મન જો ખુલી ગયું એક વખત, એના જો દરવાજા ખુલી ગયા તો તમને કોઈ રોકી નહીં શકે. નહીંતર ઘણી વખત સમય ગયા પછી આપણે બધા જાગતા હોઈએ છીએ, પરંતુ જે સમય આવે છે એ પહેલાં જો આપણી પાસે માહિતી હોય તો સમયની સાથે કદમ મિલાવવાનું આપણા માટે સરળ રહે. એટલા માટે મેં બે ઉદાહરણ આપ્યા કે આ સદી એ જ્ઞાનની સદી છે. તમને લાગશે આ મોટી વાત કરી, દેશની વાત કરી, આંતરરાષ્ટ્રીય વાત કરી, ગામની શું?
તો ગામમાં જે ગરીબમાં ગરીબ પરિવાર હોય, જેમને 2-5 વીઘા જમીન પણ કદાચ ના હોય, રહેવા માટેનું બહુ મોટું સારું પાકું મકાન પણ ના હોય, ગામમાં પણ બાકી લોકો એમને બહુ એમના મા બાપને પૂછતા ના હોય, ઠીક છે એમ કહેતા હોય, પરંતુ એમનો દીકરો કે દીકરી એ જો જ્ઞાન પ્રાપ્ત કરીને એ જો ખાલી ડેપ્યુટી કલેક્ટર થઈ જાય, એ જો ખાલી ડીવાયએસપી બની જાય, તમે જોજો આખી દુનિયા બદલાઈ જશે. એ મા બાપને કોઈ ન બોલાવતા હોય, ગામમાં કંઈ ન હોય, તો પણ આખું જીવન બદલાઈ જશે. આ જ્ઞાનનો ચમત્કાર છે. આ મા સરસ્વતીના આશીર્વાદ છે. તો આરાધના કરવા માટે મા સરસ્વતીની આરાધના એટલે શું? તો નિશાળની અંદર અને નિશાળની બહાર આ ઉંમરમાં આપણા સંતાનોને પૂરેપૂરું શિક્ષણ અપાવવો એ છે.